ચૂંટણી ચાલુ છે, વડોદરા તમારો વિસ્તાર આવે છે, તો બાપાએ મને વાત કરી કે આ વિસ્તાર આખો કોળી સમાજનો છે.
હા.
તો કોળી સમાજની દીકરીનું જે કૃપાલી દીકરીનું જે બનાવ બને તમારે કોઈને ધ્યાન ઉપર છે?
હા, અમુક મીડિયા દ્વારા આવ્યું.
તમારા ધ્યાન ઉપર તો છે ને બધાને?
હા.
એના વચ્ચે ભાવનગરથી અમારી ટીમો સાથે અમે નીકળ્યા છીએ. કોળી સમાજની દીકરી કૃપાલીબેન એના અભ્યાસ માટે આ મનસુખભાઈ માંડવિયા લડવાવાલા એની સંસ્થાની અંદર, જે સંસ્થાના ટ્રસ્ટ છે એની અંદર અભ્યાસ કરવા માટે કૃપાલીબેન કોળી સમાજના ગરીબ પરિવારની દીકરી હતી, એને અભ્યાસ અર્થે મોકલી. દીકરીને શ્યામધામ દંડની નીતિઓ અપનાવી અને વશ કરવામાં પ્રયત્ન કર્યા, પણ વશ ન થતા દીકરીને મારી અને સિન્ટેક્સના પાણીના ટાંકામાં નાખી દીધી. સિન્ટેક્સનો પાણીનો ટાંકો હતો ચાર ફૂટ ને ત્રણ ઇંચનો, દીકરીની ઊંચાઈ છે ચાર ફૂટ ને ચાર ઇંચ. અવસાન થાય ખરું?
થઈ નહીં.
આમાંય દીકરીને સુસાઇડમાં ખપાવે છે. જે ન્યાય મળવો જોઈએ મળ્યો નથી. બીજી જ એવી દીકરી કે એક અનાથ આશ્રમમાંથી અભ્યાસ અર્થે એના વાવકર લોક વિદ્યાલયમાં ભરવા મોકલેલી, એ દીકરીને સાત માસનો ગર્ભ રહી ગયો, સાત માસનો. પછી એને અમુક અદાલતમાં કોર્ટમાં ગયા અને કોર્ટે જે સજાઓ કરી છે એમાં એના જે સંચાલક હતા એ પણ જેલમાં છે, એક મિસ્ત્રી કામ કરતા આવા જેલ છે. ત્યાં કોળી સમાજનો ભાવનગર જિલ્લામાં કોળી સમાજ ખૂબ મોટા પાયે રહે છે. જે તે સમયની સરકારે કીધેલું વાવેની જમીનને ખેડેનું ખેતર, એક તો કોળી સમાજ અભણ હતો ભાવનગર જિલ્લામાં, તો ભાવનગર જિલ્લામાં અભણ હતો એટલે ગુણવત્તા સરકારનો ગુણવત્તા ધારાની અંદર નામ દાખલ કરી અને પોતપોતાનું ગુજરાન ચલાવતા હતા. તો આ મનસુખભાઈ માંડવિયાના મરત્યાઓના સગાવાલાઓ કોળી સમાજની જમીનો લઈ જાય છે. ઘોઘા તાલુકાના પીપલા ગામની અંદર બે મહિના પહેલા જમીન લઈ ગયા છે, પરંતુ ન્યા લડાઈ લડી અને જમીન આપી નથી. એટલે ખૂબ કોળી સમાજ માટે અત્યાચારને તાનાશાહી મચાવી છે ભાવનગર જિલ્લાની અંદર. પછી ભાઈને અહીં લડવા આવ્યું છે, એટલે મેં તમને સૌને વિનંતી કરી છે કે તમે અહીં મનસુખભાઈને મત ન આપતા, બીજા કોઈ પણ આપી દેજો, મનસુખભાઈ માંડવિયાને મત નહીં આપતા.
મેં કોઈ ઘરનો કહી
ભાવનગર જિલ્લામાં અમે કોળી સમાજ ખૂબ મોટા પાયામાં છે, એટલે અમે લડી શકીએ છીએ. તમે કોળી સમાજ મારા ધ્યાન મુજબ ખેડ જિલ્લા ખેડ વિસ્તારમાં જ છે, બાકીના તાલુકામાં નથી, પરંતુ આને કોળી શબ્દો ગમતો નથી.
સી
તમે એને ચૂંટાઈને મોકલશો ને તો તમારે હેરાનગતિ થવાનું રહેશે. આવું અમે સંદેશો લઈને ભાવનગર જિલ્લામાંથી આવ્યા છે તમારી વિશે. તો તમે મનસુખભાઈને મત આપશો કે નહીં આપો?
નહીં, દેવાના જ નથી.
તમારે ઘર ઘર સુધી પહોંચવાનું છે આ વાત લઈને. અમે સાડી ત્રણસો કિલોમીટર આવ્યા છીએ બધા, અમે પચાસ જણા આવ્યા છીએ, ઓછા નથી આવ્યા, પચાસ જણા આવ્યા છીએ. એટલે તમે કોઈ ભૂલ નહીં કરતા. અમને ન્યાયની વાત લઈને નીકળ્યા છીએ તો અમે સાડા બાર સુતા ત્યાંથી પોલીસ અમને લઈ જાય. પોલીસ અમને તો ગુનો દાખલ નથી કરતી. અમે માત્ર ને માત્ર કોળી સમાજની દીકરીને ન્યાય મળે એના માટે નીકળ્યા છીએ. અમને સજા આપે કે અમને ફાંસીએ ચડાવે, પણ અમે ન્યાય લઈને રહેવાના છીએ, એના માટે નીકળેલા છે. પણ તમે અહીંથી અમારો જે ભાવનગરથી ભાઈ લડવા આવ્યો છે મનસુખભાઈ, એને અમને પાછો મોકલી દેજો, એમ ભેગા લેતા જશો.
હા,
અમે લેવા આવ્યા છે, તમે હંકરતા નહીં, અમે એને હાંસવી લેવું.
આ બે બસ.
વધારે કઈ વાત નથી કરી, તમને બધાને માહોલમાં જોયા છે, ખૂબ આનંદ થયો છે, લાગણી થઈ છે.